પ્લેઇંગ કાર્ડ એટલે કે તાશના પત્તામાં 52 કાર્ડ છે. તેમાં રાજા, રાણી અને ગુલામ સિવાય એકાથી દસો સુધીના 10 કાર્ડનો સમાવેશ થાય છે. આ પત્તાના ચાર પ્રકાર છે: ફૂલ્લી, લાલ, કાળી અને ચરકટ. આ ચારેય પ્રકારના ચાર રાજાઓ છે. હું એમ કહું તમને તાશના પત્તામાંથી શું ગમશે, તો તમે કહેશો એકો, બરાબર ને? પણ તમે ક્યારે નિરખીને જોયું હશે તો તમને ખબર હશે કે આ પત્તામાં રાજાના પત્તામાંથી એક રાજાને તો મૂછ જ નથી. તો ચાલો, કેમ આ રાજાને મૂછ નથી એ હું પૂર્ણા સંઘાણી આજના નોલેજ કોર્નર પર કહું. તમે લગભગ દરેક પ્લેઇંગ કાર્ડમાં લાલ પાનના રાજાનો એક જેવો જ લુક જોયો હશે. અહેવાલો અનુસાર જ્યારે પત્તાની રમત શરૂ કરવામાં આવી ત્યારે લાલ પાનાના રાજાની મૂછો હતી. જ્યારે આજે અસ્તિત્વમાં છે તે કાર્ડ્સ 15મી સદીના ફ્રાન્સમાં ડિઝાઇન કરવામાં આવ્યા હતા. સમય જતાં લાકડામાંથી મૂછોનું નિશાન ગાયબ થઈ ગયું અને ડિઝાઇનરે મૂછ વિના જ આ પત્તા ડિઝાઇન કરી નાખ્યા. આ સિલસિલો ચાલુ રહ્યો. ઘણા દેશોએ તેમની ઈચ્છા મુજબ ડિઝાઇનમાં ફેરફાર પણ કર્યા. આમ છતાં મૂળભૂત ડિઝાઇન એ જ રહી. દિલના રાજાની મૂછો રશિયામાં બનાવવામાં આવે છે. તમે બીજી એક વાત જોશો, રાજાના હાથમાં ખંજર. આ લાકડાના બ્લોકને કારણે પણ છે. લાકડાના બ્લોકે રાજાની કુલ્હાડી સાથે તેની મૂછ પર પણ અસર કરી. શરૂઆતમાં લાલ પાનના રાજાના હાથમાં કુલ્હાડી હતી, પરંતુ જ્યારે બ્લેક કાર્ડમાંથી તેની નકલ કરવામાં આવી ત્યારે કુલ્હાડીનો આગળનો ભાગ ઝાંખો પડવા લાગ્યો અને હાથમાં માત્ર લાકડું જ છરી જેવું દેખાવા લાગ્યું.